હર હર મહાદેવ. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. શિવજીની પૂજા કરવા જાઓ ત્યારે તમારા મસ્તક ઉપર ભસ્મનું ત્રિપુંડ હોય તો જ શિવજી તમારી પૂજા સ્વીકારે છે. આ ભસ્મ કેવી હોવી જોઈએ તેના વિશે આ વિડીયોમાં વાત કરશું. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. શિવજી ભસ્મ વિનાની પૂજા સ્વીકારતા નથી. તમારા મસ્તક ઉપર ભસ્મ લાગેલી હોય તો જ શિવજી તમારી પૂજા સ્વીકારશે. આ ભસ્મ કેટલા પ્રકારની હોય અને તેમાં પણ સૌથી શ્રેષ્ઠ ભસ્મ કઈ છે? અને શું તમે જાણો છો કે સંન્યાસી ભસ્મ કેમ લગાડે છે? અને જ્યારે તમારી પાસે લગાવવા માટે ભસ્મ ન હોય તો ત્યારે તમારે શેનું ત્રિપુંડ કરવું તે પણ જાણીશું. અને અંતે એ પણ જાણીશું કે ભસ્મ લગાડવાના ધાર્મિક કારણ તો છે જ, પણ તેની સાથે સાથે વૈજ્ઞાનિક કારણ પણ છે, તેના વિશે વાત કરશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તેમાં સૌ પ્રથમ આ ભસ્મના પ્રકારો વિશે વાત કરીએ તો ભસ્મના ત્રણ પ્રકાર છે. પેલું છે લોકા અગ્નિજનિત ભસ્મ, બીજું છે વેદા અગ્નિજનિત ભસ્મ અને ત્રીજું છે શિવા અગ્નિજનિત ભસ્મ. તેમાં પેલું જોઈએ તો લોકા અગ્નિજનિત ભસ્મ એટલે શું? લૌકિક અગ્નિમાંથી જે ભસ્મ થાય તેને લોકા અગ્નિજનિત ભસ્મ કહેવાય છે. આપણે ઘરે ચૂલામાં બધું સળગાવીએ અને ત્યાર પછી તેમાંથી જે ભસ્મ બને તે છે લૌકિક અગ્નિની ભસ્મ. તે ભસ્મ બધાને શુદ્ધ કરવા માટે ઉપયોગી છે. ત્યારબાદ બીજું જોઈએ તો વેદા અગ્નિજનિત ભસ્મ. વેદા અગ્નિજનિત ભસ્મ એટલે કોઈ યજ્ઞ થતો હોય તેમાં બ્રાહ્મણો મંત્ર બોલી અને આહુતિ આપતા હોય તે યજ્ઞની જે ભસ્મ થાય તેને કહેવાય વેદા અગ્નિજનિત ભસ્મ. અને ત્યારબાદ સૌથી શ્રેષ્ઠ જો કોઈ ભસ્મ હોય તો એ છે શિવા અગ્નિજનિત ભસ્મ. જ્યારે શિવના નામનો હોમ થતો હોય, શિવના નામની આહુતિ અપાતી હોય તે યજ્ઞની જે ભસ્મ હોય તેને કહેવાય શિવા અગ્નિજનિત ભસ્મ. અને તેમાં પણ જો બિલ્લીનું કાષ્ટ હોય તો તે સૌથી શ્રેષ્ઠ ગણાય છે. અને જે યજ્ઞમાં ગાયના છાણા, ખીજડો, પીપળો, ગરમાળો, વડ, ખાખરો આ બધામાંથી જે ભસ્મ બને તે બને છે શિવા અગ્નિજનિત ભસ્મ. અને તે ભસ્મ સૌથી શ્રેષ્ઠ હોય છે. અને જે વ્યક્તિ દરરોજ ભસ્મ લગાડતો હોય તેને કોઈ દિવસ સૂતક ન લાગે. અને સંન્યાસી તો ભસ્મ લગાડેલા જ હોય છે. ત્યારે આપણને એમ થાય કે આ સંન્યાસી ભસ્મ કેમ લગાડતા હશે? કેટલાક સંન્યાસી એવા હોય જેને માત્ર ભસ્મ લગાડેલી હોય છે, કોઈ પણ વસ્ત્ર ધારણ કરેલું નથી હોતું. કેમ કે જ્યારે તમે તમારા શરીરે ભસ્મ લગાડો છો ત્યારે બધા જ રોમ છિદ્ર બંધ થઈ જાય છે અને ત્યારે ગરમીમાં તમને ગરમી નથી લાગતી અને ઠંડીમાં તમને ઠંડી ન લાગે. કેમ કે તમે આખા શરીરે ભસ્મ લગાડો તો ગરમી કે ઠંડી અંદર પ્રવેશ જ ન કરી શકે, બધા છિદ્રો બંધ થઈ જાય. એટલે મોટા ભાગે સંતો બધા ભસ્મ લગાડેલા હોય છે અને માખી મચ્છર પણ કરડતા નથી. અને આ ભસ્મ લગાડવાથી નશ્વરતા આવે છે અને વૈરાગ્ય જાગે છે. એટલે શિવ પણ એક વૈરાગી જ છે, તો તેની પૂજા કરવા જવું હોય ત્યારે ભસ્મ લગાડીને જવું જોઈએ. અને તમારે ભસ્મ તો લગાડવી છે, પરંતુ તમારી પાસે ભસ્મ નથી તો તમારે કોનું ત્રિપુંડ કરવું તે જોઈએ. ભસ્મ લગાડીને જવાથી મહાદેવજી પ્રસન્ન થાય છે અને તો જ મહાદેવજી પૂજા સ્વીકારે છે. પણ કદાચ તમારી પાસે ભસ્મ નથી તો તમે માટી લઈ અને તેનું ત્રિપુંડ પણ કરી શકો છો. અને જો તમને માટી પણ ન મળે તો તમે પાણીથી પણ ત્રિપુંડ કરી શકો છો અને ત્યારબાદ મહાદેવજીની પૂજા કરી શકો છો. અને હવે અંતે એ જોઈએ કે ભસ્મ લગાડવાના ધાર્મિક કારણ તો છે જ, પણ તેની સાથે સાથે વૈજ્ઞાનિક કારણો કયા છે, શા માટે ભસ્મ લગાડવી જોઈએ? આપણે શિવા અગ્નિજનિત ભસ્મ લગાડીએ તો તેમાં જે ગાયનું છાણું હોય છે, આ ગાયના છાણામાં 49% પ્રાણવાયુ છે અને તે બળવાથી જ્યારે ભસ્મ થઈ જાય છે ત્યારે તેમાં 59% પ્રાણવાયુ થઈ જાય છે. તે આપણા શરીર માટે જરૂરી છે. અને તેની સાથે સાથે ખીજડો, પીપળો, ગરમાળો, વડ, ખાખરો આ બધામાંથી પણ આપણા શરીરને જરૂરી એવા તત્વો મળી રહે છે, તો એ માટે ભસ્મ લગાવવી જરૂરી છે. તો હવે જ્યારે પણ શિવજીની પૂજા કરવા જાઓ ત્યારે ભસ્મનું ત્રિપુંડ કરીને જ જજો. હર હર મહાદેવ.